vadodara મહાનગરપાલિકાએ બજેટ રજૂ થયા બાદ હવે વધારાના નવા ચાર સ્વિમિંગ પુલ બનાવવા આયોજન હાથ ધર્યું છે. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના vadodara શહેરમાં વિવિધ સ્વિમિંગ પુલ આવેલા છે, ત્યારે હવે બજેટ રજૂ થયા બાદ કોર્પોરેશન નવા ચાર ઝોનમાં ચાર સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન હાથ ધર્યું છે. આ અંગે માહિતી આપતા સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે હાલમાં જે કોર્પોરેશનના સ્વિમિંગ પુલ કાર્યરત છે એ સિવાય ચાર ઝોનમાં બીજા ચાર નવા સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી અમુક સ્વિમિંગ પુલ ઇન્ડોર બનાવવામાં આવશે અને અમુક ખુલ્લા બનાવવામાં આવશે. જ્યાં જરૂર જણાય ત્યાં બેબી સ્વિમિંગ પુલનું પણ આયોજન કર્યું છે, જેથી નાના બાળકો પણ સ્વિમિંગ શીખી શકે.
બજેટ છે બિલકુલ કરવેરા વધારા સિવાયનું બજેટ છે, જે માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી અને વહીવટી વિભાગ દ્વારા 50 કરોડનો વહીવટી વેરો નાખવામાં આવ્યો હતો. એ વેરાને સ્થાયી સમિતિના સભ્યોએ સર્વાનુમતિએ નહીં વધારવો એવું ઠરાવ્યું. સ્થાયી સમિતિમાં દરેક સભ્યો લાંબા ગાળાના સૂચનો કરતા હોય, vadodara શહેરને લાંબા ગાળામાં ફાયદો થાય એ પ્રમાણેના સૂચનો થતા હોય છે. જ્યારે પણ ખર્ચો વધતો હોય છે ત્યારે આની પ્રપોઝલ રાજ્ય સરકારમાં અને જીયુડીએમમાં મોકલવામાં આવતી હોય છે. ત્યાંની સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ ક્રમશઃ આના માટે ગ્રાન્ટ પણ આવતી હોય છે, એટલે એ માટે પણ સકારાત્મક પ્રયત્ન કરવામાં આવશે. vadodara શહેરે ઓલ્ટરનેટ ઇન્કમના સોર્સ ઊભા કર્યા છે, જે ઓલ્ટરનેટ ઇન્કમના સોર્સ દ્વારા નાગરિકો પર કરવેરાનો બોજ ના પડે અને છતાં કોઈ કામગીરી અટકે નહીં અને સાફ સફાઈ સઘન રૂપે ચાલતી રહે એ દિશામાં સ્થાયી સમિતિ નક્કી કર્યું છે. આગામી સમયમાં ખાસ કરીને પશ્ચિમ ઝોન, દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોન એમ ત્રણ ઝોનમાં, આમાંથી બે ઝોન ખાસ કરીને દક્ષિણ ઝોન અને પશ્ચિમ ઝોનમાં RTS refuse transfer station MRF facility ઊભી કરવામાં આવી છે. ડોર ટુ ડોરના નવા ઇજારા કરવામાં આવે છે. પૂર્વ ઝોન માટે મટીરિયલ રિકવરી ફેસિલિટીની પણ ફેસિલિટી ઊભી કરવામાં આવનાર છે. એટલે કહેવાનો મતલબ કે vadodaraમાં પહેલી વખત આરટીએસ એમઆરએફની ફેસિલિટી ઊભી થઈ રહી છે. જે ડોર ટુ ડોરના ઇજારા કર્યા છે એમાં પણ વજનના બદલે શિફ્ટ આધારિત કામ કરવાનું ઠરાવવામાં આવ્યું છે. આઈસી એક્ટિવિટીને ઉત્તેજન આપવામાં આવ્યું છે. vadodara શહેરમાં સેન્ટ્રલી એક ઇન્ટિગ્રેટેડ કમાન્ડ કંટ્રોલ સેન્ટર બને અને આ તમામ ગાડીઓ ટાઈમ પ્લેસ મુવમેન્ટનું મોનિટરિંગ થાય એ દિશામાં ઠરાવ કરી અને આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં આ કામગીરી ચાલુ થશે. એટલે કહેવાય કે ખૂબ ધરમૂળથી ફેરફાર થઈ રહ્યા છે અને આવનારા સમયમાં 5-6 મહિનામાં vadodara શહેરમાં વધુ સફાઈ થાય, સઘન સફાઈ થાય, vadodara શહેર સ્વચ્છ અને સુઘડ બને, લિવેબલ અને લવેબલ બને એ માટે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તમામ નાગરિકો પાસે અપેક્ષા છે. આ દિશામાં કોર્પોરેશન સારું કામ થાય એ માટે પ્રમાણિક પ્રયત્ન કરી રહી છે અને આવનારા સમયમાં હજુ વધુ કરવામાં આવશે.